ઘડીક તો લાગ્યું તો લાગ્યું, માંડ માંડ કરીને ઓલવાણું. પછી તો શું કર્યું ખબર હે? જો આ સડા લાંબા કર્યા હતા ઠેઠ હું લગન, અને આ બધું જો રાયક થઈ ગયું, બધે બધું એટલે બધું લગી ગયું. જો હા, એટલે પૂરું. આવી રીતે પડીકું વારતું જવાનું લાઈન. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે શું કરવાનું એ ખબર તમને પહેલાં જણાવી દઉં. તો આપણે જો જીરું વાવ્યું ત્યારે આવી ફુગો લાઈન પાથરેલી હતી ખેતર અંદર. જો આ ખેતર અંદર અને આ હુંરી પડી છે આ લાઈન. તો આ લાઈન રહી એને આપણે સંકેલવાની છે, બરાબર. પાથરવા ટાણે તો આમાંથી સરળતાથી પથરાઈ જાય. આપણે ગોરેડા વચ્ચે ઓલું આપણે ભાંઠો પુરાવીને જાવ દે એટલે તતડાટી મારતી પથરાઈ જાય. પણ આ અહીંયા પાછી હંકેલવાની થઈ ને ત્યારે બહુ લોચો મરાય, કારણ કે હરખું ફીંડલું જ ન વરે. અને આપણે એરંડા અહીંયા વાયા એમાં ટ્રેક્ટરે હાલે છે ને પછી કેટલું આગળ આવશે વ્લોગ અંદર, વ્લોગ જોતા રહીજો, મજા આવશે. તો પહેલાં આપણે આ લાઈન રહી પાણીની ભરી, આપણે ખાણ અંદર પાણી હતું તે દુનિયા હમણાં પડી છે. તો પહેલાં પાણીની ભરી છે, હું પહેલાં પાણી ખાલી કરી નાખું અને પછી હું કેવી રીતે હંકેલું એ તમે જોતા રહીજો. આવી રીતે હું જો સરળતાથી હંકેલી છે, ફટાફટ હંકેલી જાય છે લાઈન અને ફીંડલું નહીં વિખાય. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા જ આવશે. તો આપણે પાણીની લાઈન કરી નાખીએ હાવ એટલે હાવ ખાલી. હવે આને જો આ લાઈન પડી, આને કા ઉપર બાકી છે, પણ એ તો હજી પછી હંકેલશું. પહેલાં આને હંકેલી નાખું, આને ખાલી હંકેલવાની બાકી રહી છે. તો હાલો હું તમને હવે બતાવું કેવી રીતે હંકેલવાની. આપણે મોટા ભાગે શું કરતા હોય તો જોવો તમે જોતા રહ્યું, હું પહેલાં ચાલુ કરું હંકેલવાનું. તો આપણે મોટા ભાગે જો આ લાઈન હોય આવે એટલે આપણે આવી રીતે આવે, શેપ ગોળમાં આવે, બરાબર. એટલે આપણે એવી રીતે જ હંકેલવાની કોશિશ કરી કે શું કે આપણે એમ થાય કે આપણે એના જેવી જેવી પાસે હંકેલી નાખી, પણ એવી રીતે નહીં હંકેલવાની આ લાઈન. આમાં શું થાય કે ગોળ આકાર રહ્યો એ છેલ્લે છેલ્લે જાતા છે ને વિખેઈ જતો હોય. એટલે આપણે શું કરવાનું કે આ પ્રમાણે હંકેલવાની. કેવી રીતે? આવી રીતે પડીકું વારતું જવાનું લાઈન. જો આવી રીતે પડીકું વારતું જવાનું લાઈન. જો હમણાં જાય હટાહટી બોલાવતી નહીં. આવી રીતે પડીકા જ વારવાની line.
A few moments later.
તો 15 મિનિટની મહેનત બાદ ફાઇનલ આપણું ફીંડલું થઈ ગયું છે રેડી. તમારી સામે પેશ કરી દો કેવું લાઈન હંકેલાણી છે. તો જો આ પરમાણુની હંકેલાણી છે, ઓના જેવી જ નોંધ થાય ને ગમે એમ કરી તો જો. તો હાલો બીજું હું આને ઉપાડી અને મેં કે ઓયડી અંદર અને પછી નીકળી આપણે ટ્રેક્ટર હાલે અહીંયા ઓલા ખેતરમાં. અહીંયા પણ હાલે, હું તમને બતાવું આગળ, તમે જોતા રહીજો. તો આપણું જો એરંડાવાળું ખેતર હતું, એની અંદર અત્યારે હાલે છે રોટાવીટર. પહેલાં તો એરંડા ભાંગે છે અને પછી આપણે મારશું હર. તો અત્યારે રોટાવીટરે જો એરંડા ભાંગી જ નાખ્યા છે, થોડાક રહ્યા એક બે સા જેવા, તો એ હમણે ભાંગી જાય છે. આખું ખેતર જોઈ લ્યો તમે. અહીંયા આપણે ટાંકો. આ ખેતરના આપણે શેઢા સાફ કરવાના, એટલે કે બધું આગ લગાવવાની છે ખેતર અંદર. હું આગ લગાવવાની, તો બ્લોગ જોતા રહ્યો, તમને શેઢા સાફ થાય ને બતાવું, બરાબર? તો પેલા આપણે વાલ ચાલુ કરી નાખીએ, એટલે વાલ અહીંયા શેઢે છે ને પાણી આવે છે, અહીંયા પણ પાણી નીકળે એટલે જાજુ લગી ન જાય એમ છે બીજાનું ખેતર, એટલે થોડોક વાલ કરી નાખી ચાલુ. તો આ શેઢો છે જો અત્યારે લગે છે ને, હમણાં તમને 5 મિનિટ પછી બતાવું કેટલો ફેર પડી ગયો. અહીંયા કાંઈ ન વધે. જો અડધો તો લગાવી નાખ્યું આપણે ખાણ આગળ જ, લાઈનું બાઈનું લઈ લીધી બધી આઘી. અહીંયા પણ જો ચાલુ આનકા ધુવાણા નીકળવાનું થાય શેઢા સાફ. આપણું એરંડાવાળું પડવું હતું ને એનો શેઢો છે જોવું. આમ માઇકી નાખ રોટાવીટર, શેઢા જ સાફ કરવાનું થાય આજ. ચોમાસાની વાતનું મોટું મોટું ખડ થઈ ગયું હતું.
A few moments later.
Final બધું લગી ગયું બરાબર, અને ઘડીક તો લાગ્યું તો લાગ્યું, માંડ માંડ કરીને ઓલવાણું. પછી તો શું કર્યું ખબર હે? જો આ સડા લાંબા કર્યા હતા ઠેઠ હું લગન, અને આ બધું જો રાયક થઈ ગયું, બધે બધું એટલે બધું લગી ગયું. જો હા, એટલે પૂરું આ જેટલો બગદો હતો ને બધું એટલે બધું લગી ગયું. અને તમે આગળ મેં તમને કીધું ખબર હે, મેં કીધું હમણાં 5 મિનિટ પછી તમને બતાવું. તો જોવો એ અત્યારનો નજારો. આ બધે બોથાન બોથાન ખડ ને બળ જે હતું એ બધું લગી ગયું. ના જો હજી લગે છે, આગળ લગે છે, ધુવાણા ચાલુ છે. પણ આવા નાના નાના તીખારા રહ્યા ને આખી વાયડું લગાવી દે એટલે આવવાનું ઓલવી નાખવા જોઈએ, સમજે? એટલે ઘડીક તો લાગ્યું જ લાગ્યું, ફફડાટી બોલી જાય અને બધે લગવા જ મીંડું. આમ જો ઠેઠ આનકા વહી ગયું લગતું લગતું, આમણે વહી ગયું અને હાલપા બધે જો લગાવ્યું, બધે એટલે બધે લગાવ્યું છે, બધું કાઢી નાખ્યું. આ એટલામાં રહેવા દીધું છે, કેમ કે અહીંયા પણ જો એક આ લાઈન છે આપણી અને બીજી એક જો અહીંયા વાલવાળી લાઈન છે. આ બે લાઈનો હતી એના લીધે આપણે અહીંયા લગાવ્યું નથી, બાકી બધે એટલે બધું સાફ કરી નાખ્યું આનકા. ને બધા લાઈન બાઈન હતી એ તો આપણે શેઢામાંથી બારી કાઢી લીધી છે. અને જે જોવા એને કે ખોડસા લગી તમને બતાવું. જો અહીંયા નકર કેટલું ખડ હતું, તમને આગળ મેં બતાવ્યું હતું, તમને જોતા હોય તો. ઓલો કહેતા નહીં શેઢા હાટું માણા બાજે, આપણે શેઢા જ લગાવી દીધા. શેઢા સાફ કરી નાખેલ, બાજવાનું ન થાય, સમજ્યા? જો અહીંયા પણ મેં પાણી મૂક્યું હતું, આ રહ્યું અહીંયા, આ બધી ઓલવવા હાટું બધો બગદો લગી ગયો. જો નકર અહીંયા તમને જનાવરની એટલી બીક લાગે, પગ મેકવામાં એટલી બીક લાગતી હતી. આ સાપ આ બધું આપણે એરંડાવાળું પડું પડી દીધું છે. અને હવે આમાં કાલે જ હર આવશે, લગભગ કાલે જ મારી દેવા છે હર, કારણ કે નવરું છે ટ્રેક્ટર અત્યારે. આમાં રોટાવેટર મારીને ગયું વાળીએ, એટલે કાલ આ બધે જો બધું એટલે બધું ખેડી અને તપવા મેક દેવું છે. પછી જે વાવવાનું થાય આગળ તમને ખબર પડી જાય છે, બરાબર? એટલે અત્યારે આ શેઢા ચોખા કરી નાખ્યા છે બધા, એટલે બધા જો આલકા આપણે ખાંડની પાર ઉપર હતી, ઓલું થોડુંક રહી ગયું. જો અહીંયા પણ આટલું આ રહી ગયું છે, એને વારો લઈ લેવો છે સરખું આવે તો. બાકી લાઈન નડી ગયા એટલામાં, નકર આ બધું લગાવી દેત. તો હવે અહીંયા બધું કામ પતી ગયું છે, હવે જવાનું આપણી વાડીએ. હાલો બ્લોગ જોતા રહ્યો તમે. અત્યારે હું હતો ખેતર અને હવે ઉપડી વાડીએ. તો નીકળી ગયું આપણી વાડીએ જવાને. જો આપણો બુલેટ જાય તળાટી બોલાવતું. તો ખેતરથી આવી ગયો છું વાડીએ અને જીરામાં દવા મારી એટલે લગભગ 2 મહિના જેવું થયું, 2 મહિના ઉપર થઈ ગયું છે. ત્યાર પછી આજ પંપ ખંભે ચડાવ્યો જો. અને ખંભે પંપ ચડાવવાનું કારણ જોઈ લ્યો, શેઢા આપણે આ શેઢા એ બરાબર, એટલે આજ શેઢા જ સાફ કરવાના. હું એ પણ શેઢા લગાવ્યા, અહીંયા દવા મારી દઉં. આ ખડની દવા છે સર્વનાશ, બરાબર, એ મારી દઉં એટલે બધું ફૂકી જાય. પછી આમાંય દિહારી મેક દઉં એટલે જો અતિ પ્રમાણમાં ખડ થઈ ગયું છે, તો આને લગાવી દઉં બરાબર. પછી પહેલાં તો અત્યારે દવા છાંટવાની છે, તો કરી નાખું દવા મારવાનું ચાલુ. તો પડી ગઈ છે હાંજ અને આપણે દવા મારી દીધી છે શેઠ, અને બધી આપણે ભેહું આવી ગઈ છે. જો ખાઈએ બધી નીણ, એમ કા દૂધણી રહી લીલો રચવો ખાઈએ. અને આજનો દી પૂરો થયો અત્યારે, જો દી હાથમાં હાથમાં છે. અને આજનો બ્લોગ એ આપણે પૂરો કરી. બ્લોગ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.